રાજકોટ જિલ્લાના જેતપુર શહેરમાં દેસાઈવાડી સરદાર પાર્કમાં યમુના ગ્રુપ દ્વારા છેલ્લા પાંચ વર્ષથી પારંપરિક અને પ્રાચીન ગરબીનું આયોજન કરવામાં આવે છે. આ ગરબીમાં રોજે રોજ અલગ અલગ પ્રકારના પ્રાચીન રાસ લેવામાં આવે છે, તો ક્યારેક ભુવા રાસ લેવામાં આવે છે, તો ક્યારેક મેલડીમાના રાસ લેવામાં આવે છે વગેરે. રોજે રોજ અલગ અલગ પ્રકારના રાસ લેવાય છે. અહીં આવતા લોકો પણ રોજે રોજ અલગ અલગ રાસ જોવાનો લાભો લે છે. આ ગરબીની અંદર એકસો પચાસથી વધારે બાળાઓ રાસ લે છે. હાલના સમયમાં અર્વાચીન ગરબાઓનું મહત્વ વધ્યું છે, પરંતુ આપણી પારંપરિક પ્રાચીન ગરબાઓને ક્યારેય ભૂલાય નહીં, જે લઈને જેતપુરના યમુના ગ્રુપ દ્વારા આ પ્રાચીન ગરબીનું આયોજન કરીને કહીએ તો એક પરંપરાને જીવિત રાખી છે.
અમારે યમુના ગ્રુપ ગરબીનો દેસાઈવાડી શાક માર્કેટ સરદાર પાર્ક, ગિરીશભાઈ સાકરિયા અમારા ગરબી મંડળના અમે પ્રમુખ છે અને તેમના અમે ટીમના બધા સાથીદારો છીએ. ખૂબ ખૂબ સરસ કાર્ય કરે છે અને અમને અમને એટલો એમ થાય છે કે એમનો સાથ આજીવન અમે દેવાના છે. અને બીજું, અમે પ્રાચીન ગરબી જે કરીએ છીએ, પ્રાચીન ગરબી આપણી ભારતીય સંસ્કૃતિ જળવાઈ રહે તેના માટે અમે નાના નાના ભૂલકાઓને એકસો ને સાઠથી સિત્તેર નાના નાના ભૂલકાઓને ગરબી મળે, બાળાઓને અહીં અમારે રાસ મંડળ રમાડીએ છીએ, અલગ અલગ ઇનામો દઈએ છીએ, નાસ્તા અને તેમના વાલીઓની ખાસ અમારે સુવિધા રાખવામાં કે કોઈને અગવડતા ન ઊભી થાય એવું અમે કાર્ય કરીએ છીએ અને કરતા જ રહેવાના છે. અમારું યમુના ગ્રુપ ગરબી મંડળ બહુ મોટું છે અને બધા જ કાર્યરત છે અને બધા જ યુવા છે. એટલે યુવા જે જે અમારા કાર્યકર છે તે બહુ સરસ રીતે અમને અહીંયા સહકાર આપે છે. જે અમારે યમુના ગરબી મંડળ યુવા યુવા અમે કરીને અમારે યુવા એટલે યુવાનો છે, અમારે બધા યુવાને બહુ સાથ ને સહકાર આપે છે, જેથી કરીને અમે આગળ વધીએ છીએ અને નાની નાની બાળકોને બહુ જ મજા આવે છે અહીં. અને આ જ પ્રોત્સાહન મળે, પ્રાચીન ગરબી અમે જાળવી જાળવણી અને આપણી સંસ્કૃતિ જાળવતી રહે તે માટે અમે આવા કાર્ય કરતા જ રહેવું. જય માતાજી.